તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રાધે રાધે. ફરીથી એક તમારા નવા વીડિયો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે આખો દિવસ લાલ ઘોડાનો વારો છે. રોટાવેટર બીજા ભાવેશભાઈનું જોડી આવ્યા છીએ અને રોટાવેટર જોડીને આપણે બ્લોક સ્ટાર્ટ કર્યો છે. તો જુઓ, આપણે ડેમને કિનારે આવી ગયા અને કપાસની વીણી ભાઈ ફૂલ આવી ગઈ છે. તો માણસોને હવે ટૂંક સમયની અંદર ઉમર છે આવા કપા વીણવાની. ને આપણે રોટાવેટર જોડીને હાલતા થઈ ગયા છીએ. એક થોડોક પ્રોબ્લેમ છે, રોટાવેટરનું પ્રોબ્લેમ થોડુંક લાંબુ છે, એટલે કપાવા ગામમાં જવું જો છે. આ બધું સાઈડમાં રાખીને મેળે એટલે પડી જાય. માથીને દોડું કોઈ મારી પડે એમ છે, બરોબર. આ તો એકલા જ ફૂટ્યું, ઓલા ખૂતળી પંપનું કાંઈ ન એવું ફોડી જાય. તો હેલો ભાઈ, ભાઈ, આપણે આપણા લોકેશન ઉપર પૂકી ગયા છીએ. રોટાવેટર કન્ટિન્યુ હાલતું છે. એ તો વીઘો દોઢ વીઘા જેટલું આપણે હાંકી નાખ્યું છે અને આપણે ભાઈ રોટાવેટર જોડે આ શક્તિમાનનો, એનું કામકાજ એકલા જ છે. શક્તિમાનનું તો ભાઈ બ્રાન્ડ એટલે બ્રાન્ડ કહેવાય. જો છે હાવ જૂનું, પણ એમાં કાંઈ ન ઘટે. જો તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં. આજે આપણે કેટલું રોટાવેટર રાખી, કેટલું કામ કરી, બધું તમને જણાવીશ. અને આપણે ડીઝલની ટાંકીમાં પણ એનો એક આપણે વીડિયો બનાવવાનો છે, એ મને યાદ જ છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોની અંદર. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે દોઢ ને આપણે નાસ્તો કરી લીધો છે. ખેતર બદલાઈ નાખ્યું છે, બીજા ખેતરમાં આવી ગયા છીએ. ને આપણે થોડીક તરસ લાગી છે, પાણી ખીસો ભરી આવે ને ફાકી બનાવી એક ફાકી ખાવાની. ને થોડીક શરદીનો ભાગ છે એટલે થોડોક અવાજમાં થોડોક ફેર લાગશે. જો બીજા પડામાં આવ્યા એમાં આપણે એટલું હાંકી નાખ્યું છે. ને હવે આપણે પાછું ફાકી બાકી ખાઈને હાલ તો કરી દઈએ. જે કોઈને ફાકી ખાવી દુકાનેથી લઈ આવજો. હલો મિત્રો, તો આપણે આગતા આગતા અડધે પૂગી ગયા છીએ. તો માંડવીયામાં ઘણી નીકળે છે જો. અને કબૂતરા તો કેટલા ખાવા આવી છે આ માંડવી ખાવા. તો જો માંડવી નીકળી છે, જો અમે થોડી થોડી માંડવી છે. અને કબૂતર જુઓ કેટલા છે, બધા માંડવી ખાવા આવેલા છે.
જવા બધી માંડવી કેટલી છે જો. મિત્રો, એક નવા લોકેશન ઉપર આવી ગયા છે જે હાવ ડેમ ને હાવ વડીને છે. જવો, આમાં જરીકે ભૂલ પડે એટલે ભાઈ ટ્રેક્ટર કૂચી જાય તરત પરબારું. અને માછીમારોના હોડા જવો ભાઈ, આખા ડેમમાં ઓલા થઈ ગયા. જો મિત્રો, આવી રીતના આમાં રાખવાના હોય. વાહે તો લોંદા વળતા થાય હાવ. જો આ ડેમ એ મસ્ત મજાનું લોકેશન છે અને હુરત દાદા પણ હા વાસણમાં જઈ રહ્યા છે. જો ને માછીમારોના હોડા જો તમને બતાડો હમણાં. જુઓ, કેટલા બધા હોડા છે. જુઓ, આ બધા અટાણા મચ્છીનો એને એ લોકોનો ટેમ હોય છે એટલે જાય બધા મચ્છી પકડવા. તો બિના રજા ઠેઠ તો આપણે વીડિયો. જો ભાઈ, ટ્રેક્ટર કેવું દબાય છે જો. ડેમ છે ભાઈ વિશાળ, મોટામાં મોટો ડેમ છે આપણે જામકંડોરણામાં, જે દૂધી ઉદંડા ડેમ તરીકે ઓળખાય છે. જો આમાં પાછળ જો, જો અહીં આવી ગયું પાણી હાવ. માછીમારોના હોડા જોવા કેટલા બધા છે.
શું એવું હું તો લાલ દેખાય.
ચારી હું તો વાત કરે.
મારે આમ ત્રાહું દેખાય.
હાલો મિત્રો, નવા વર્ષના તો મુહૂર્ત કરવા તો હારબાર કરે ચડી દીધા છે. બે ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયા છે. આવે છે, આવે છે. આમ પાછળ મૂકી ગયો, પાછળ. હવે આમ કેડામાંથી એક બાજુ આવી ગયો.
આમાં મોટો હાર ઓલા મીનાવો બનાવ્યો.
હો.
ફૂલડા નહોતા.
દોરો ટૂંકો પીડ્યો, બે નો ભેગો બનાવી નાખ્યો.
વિસન ના આવડે તો અહીંયા જ રખાય વિસન.
એને હવે બોલે શીખવાડી છે એલા, એ હાટો તો એક જણ હારે જાય. ઓલા વાહે અડાડી ન દે શીખવા હાટો થઈને કઈ ખેડૂત આપણને ફોન કરે છે.
એક દાડીઓ મૂકી હારે તરફે. વિશાલભાઈ ન્યા આવડતું. ત્યાં આઈના ખેડૂત છે ને જરીકે ખેતીમાં ફેર પડ્યો એટલે બીજી વાર ફોન ન કરે. તમારે ભાડું જાય ત્રણ વીઘાનું હોય, પાંચ વીઘાનું હોય, હાથમાં લઈએ.
એવું થાય એમાં આપણા ઘરાક વિયા જાય. આમાં ડ્રાઈવર રાખો પોહાય, ભાડા આપણા વિયા જાય, નકર ખેડૂતનું છે ને.